નમસ્કાર મિત્રો, આજે થઈ છે બીજી ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર અને આપણે હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો જાણી લેજો કે ગુજરાતના દ્વારકાના દરિયાઈ કાંઠે ઊભા થયેલા મિની વાવાઝોડાના કારણે ગુજરાતના કયા ભાગોમાં અત્યારે આ સિસ્ટમ મિત્રો અત્યારે તાંડવ મચાવતી જોવા મળી રહી છે. એક ગુજરાતના દરિયાની અંદર મિત્રો મિની વાવાઝોડું ઊભું થયું છે, તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ અત્યારે નવું વાવાઝોડું ઊભું થયું છે. આમ એક સાથે બે બે વાવાઝોડા મિત્રો અત્યારે હાલ ભારતના વાતાવરણને અસર કરી રહ્યા છે, જેમાં ખાસ મિત્રો ગુજરાતવાસીઓ હજુ પણ થઈ જાજો તૈયાર. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ રીતે કે આવનારી ચોવીસ કલાકની અંદર પડી શકે છે અમુક વિસ્તારોમાં તો તોફાની પવનોની સાથે ભારે વરસાદ. એટલું જ નહીં મિત્રો, અત્યારે મોટી અપડેટ સામે આવી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી અને હવામાન વિભાગ તરફથી પણ દ્વારકાના પોરબંદરના દરિયાની અંદર સક્રિય જે ડિપ્રેશન છે, જે આવનારી કલાકોની અંદર હજુ પણ વાવાઝોડા તરીકે ટ્રેક કરવાની છે. અને મિત્રો આ સિસ્ટમ આગળ આવવાની સાથે સાથે વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે. આપણે માહિતી એટલી મેળવીશું કે આ સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્રવાળી કે જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ અને તેની સંભાવના હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો કે વાવાઝોડું બનશે કે નહીં. જો આ વાવાઝોડું બને છે તો ગુજરાતને અસર કરશે કે પછી નહીં. આપણે આવનારા ત્રણથી ચાર તારીખને લઈને આ સાથે આગામી દસ દિવસનું વાતાવરણ કેવું રહેશે એક જ મિનિટના આ વિડીયોની અંદર મિત્રો સ્કીપ કર્યા વિના આ વિડીયોને અંત સુધી જાણતા રહેજો, કારણ કે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ મિત્રો અને પરેશભાઈ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી સામે આવી છે. આ તમામ અપડેટો જણાવીશું. બીજી તરફ મિત્રો બંગાળના જે આ મહાસાગરની અંદર ડિપ્રેશન અત્યારે તમે જોઈ શકો છો કે જે ઓડિશા આંધ્રપ્રદેશના કાંઠે બનેલી જોવા મળી છે. અને શું મિત્રો આ સિસ્ટમ છે કે જે અત્યારે વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે? તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ એ પહેલાં તમે અમારી આ Gujju weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો અમે તમને અત્યારનું હાલ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું જે ગુજરાત રાજ્યનું સેટેલાઇટ પિક્ચર છે દેખાડી રહ્યા છીએ. મિત્રો તમે જોઈ શકો છો અમે તમને અત્યારે પાછલી બે કલાકની અંદર જે આ વરસાદી સિસ્ટમ છે એ અને બંગાળની ખાડીમાં જે અત્યારે ઊભી થયેલી વાતાવરણની અસ્થિરતા, જેમાં મિત્રો તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યના દ્વારકા અને પોરબંદરના દરિયાની અંદર અત્યારે ડિપ્રેશન જોવા મળી રહી છે. અને મિત્રો ગઈકાલે તે વેલમાર્ક ઓપરેશનમાં આ સિસ્ટમ છે એ હતી, પરંતુ અત્યારે મજબૂત બની ચૂકી છે. અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી પરિવર્તિત થઈ ગઈ છે, જેના કારણે મિત્રો પોરબંદર અને દ્વારકા સાથે જૂનાગઢ છે, જામનગર છે, કચ્છના પણ વિસ્તારોની અંદર અત્યારે આ સિસ્ટમના કારણે મિત્રો હાલ ઠંડા પવનોની સાથે પવનની ઝડપ પણ વધતી જોવા મળી છે. આ સાથે મિત્રો આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ફરી એક વખત સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી અને છેલ્લા ચોવીસ કલાકની અંદર જૂનાગઢ, આ સાથે મિત્રો જૂનાગઢના આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે, માંગરોળ છે, ગીર સોમનાથ છે, કોડીનાર લાગુના વિસ્તારોથી લઈને ભાવનગર, અમરેલીથી લઈને મિત્રો તમે જોઈ શકો છો મોરબીના, આ સાથે રાજકોટના પણ કેટલાક વિસ્તારોમાં, પોરબંદરના, દ્વારકાના પણ, કચ્છના અને ખાસ કે મિત્રો ગાંધીધામના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે એ વરસાદી સિસ્ટમના કાળા ડિબાંગ વાદળો પણ આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ફરી એક વખત આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે હળવાથી મધ્યમ વરસાદ તો રાજકોટ લાગુના વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ અને દ્વારકા, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ ડિપ્રેશનના વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ સિસ્ટમ, આ વાદળોની ગતિવિધિ ઉપર તમે સ્પષ્ટ જોઈ શકો છો કે અમુક કચ્છના લાગુના વિસ્તારો સુધી અથવા તો સૌરાષ્ટ્રના તમામ અને દક્ષિણ ગુજરાતના પણ મિત્રો જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં સુધી આ વરસાદી સિસ્ટમ છે આવી જતી હોય તેવા હવામાન સમાચાર છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતના પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, આ સાથે મધ્યપ્રદેશના ભાગો ઉપર પણ આ વાદળોની સિસ્ટમ છે આવી પહોંચી છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી ગુજરાતમાં સૌથી વધારે વરસાદની શક્યતા જોવા મળી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો, જેના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ મિત્રો કચ્છના ભાગોમાં આવનારી ચોવીસ કલાક બની શકે છે ભારે. તો હજુ પણ મિત્રો આવનારી કલાકોમાં સિસ્ટમ આજે મજબૂત બનશે અને જે ઉત્તર ગુજરાત આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને પણ અસર કરશે તેવા હવામાન સમાચાર છે. મોટો ફેરફાર વાતાવરણમાં આવશે. હવામાન વિભાગે પણ મિત્રો આજે ખાસ જાણીશું કે કયા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર કરી દેવામાં આવ્યો છે. જો મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. ફરી એક વખત સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના જે ગ્રામીણ પંથકોમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સુરત અને નવસારીમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો મિત્રો બાકીના કચ્છ છે, જામનગર છે, મોરબી લાગુના વિસ્તારની સાથે અન્ય જે ખાસ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બોટાદ છે, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારીના ભાગોની અંદર આવનારી કલાકોમાં મિત્રો ભારે તો અમુક ભાગોમાં અતિભારે વરસાદ પડવાની પણ અત્યારે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર હાલ જે આગાહીનો નકશો રજૂ થયો છે, જેમાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે મહેસાણા છે, પાટણ છે, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, આ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. આજે સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે જેમાં પણ ગુજરાતમાં તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર અચાનક જ મોટો બદલાવ આવશે. સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે રજૂ કરવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. યલો એલર્ટની જે વોર્નિંગ આવે છે એ જાહેર કરી દેવામાં આવી છે. કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દ્વારકા છે, આ સાથે પોરબંદરના જૂનાગઢના જે વિસ્તારો છે ત્યાં પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હજુ પણ મિત્રો આવનારી કલાકોમાં આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ તો ત્રણ ઇંચથી પણ વધુનો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી તમે મિત્રો જોઈ શકો છો ગાજવીજ સાથે ફરી એક વખત વ્યક્ત કરવામાં આવી છે. કચ્છના સાથે સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ અને વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી. અત્યારે મિત્રો ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં પવનની ઝડપ પણ અત્યારે ચાલીસથી લઈને મિત્રો સાઠ કિલોમીટર પ્રતિ કલાક કલાકની જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે જાણીશું કે આ સિસ્ટમોના કારણે આજે મોડલોની જે આગાહી સામે આવી છે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે એ કે અન્ય મોડલોની અંદર તમે જોઈ શકો છો બતાવી રહ્યા છે કે જેમાં અત્યારે બંગાળના જે મહાસાગરની અંદર એક મજબૂત એક નવું ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન અત્યારે ભારતના પૂર્વીય ભારતના ભાગોમાં જેમાં ઓડિશા છે, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારોમાં દરિયાકાંઠે ત્રાટકેલી જોવા મળી છે. પરંતુ અત્યારે આપણા ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પણ અત્યારે નવી વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રની અંદર છે. પોરબંદર છે, દ્વારકા છે, દરિયાની અંદર પણ તમે જોઈ શકો છો એ ખાસ સિસ્ટમ છે. હજુ પણ આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો આ વિસ્તારોને અત્યારે અસર કરતી જોવા મળી છે. ફરી એક વખત વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ફરી એક વખત ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, અરબી સમુદ્રમાં પડી શકે છે. તેમ છતાં પણ ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમના વાદળાઓ હજુ પણ મિત્રો આજે બપોરથી લઈને સાંજ અને સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત નજીક આવશે, જેને લઈને મિત્રો સૌરાષ્ટ્ર છે, કચ્છના કેટલાક ભાગો છે કે જ્યાં ભારે પવનો ફૂંકાશે ને ભારે વરસાદની પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મોડલો પણ બતાવી રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વીજળીના ચમકારાની સાથે આજે મેઘરાજા કોપાયમાન થવાના છે. ખાસ એ કે અત્યારે સૌરાષ્ટ્રના અને પૂર્વ ગુજરાતના ભાગોમાં જેમાં દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગ છે, કચ્છના ઘણા બધા ભાગોની અંદર વિસ્તારોની અંદર પણ વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થયો છે. અરબી સમુદ્રની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. માછીમારોને પણ અત્યારે દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને રાજકોટ છે એ લાગુના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે એ આજુબાજુના વિસ્તાર છે, મોરબીના વિસ્તારોમાં હજુ પણ જેમાં મિત્રો વાંકાનેર છે, આ સાથે સુરેન્દ્રનગરના પણ ઘણા બધા વિસ્તારો છે, બોટાદ છે, ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સિસ્ટમના કારણે વરસાદી વાદળાઓ આવી શકે છે, જેના કારણે જ વરસાદી ઝાપટા ગુજરાતમાં જોવા મળશે. વરસાદની સંભાવના પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો ખાસ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વીજળીના ચમકારાની સાથે મેઘરાજા કોપાયમાન થયા છે. સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ આજે મિત્રો વરસાદની સંભાવના તમે જોઈ શકો છો. કચ્છમાં પણ મિત્રો જોવામાં આવે તો કચ્છના ભચાઉ, આ સાથે મિત્રો રાપર છે, આ સાથે તમે જોઈ શકો છો લખપત લાગુના વિસ્તારો છે, એ આજુબાજુના વિસ્તાર છે કચ્છના અને સૌરાષ્ટ્રને માંડીને. હવે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, નડિયાદ, આણંદ, ખંભાત, વડોદરા, ત્યાંથી માંડીને મિત્રો પૂર્વ ગુજરાતના ભાગોમાં છોટાઉદેપુર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો નર્મદા છે, આ સાથે મિત્રો ભરૂચ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ડાંગ છે, નવસારી છે, વલસાડના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ જોવા મળશે. હળવાથી મધ્યમ વરસાદી છૂટા છવાયેલા વરસાદી સિસ્ટમની અસરો જોવા મળી રહી છે. આજે મિત્રો અત્યારે જે ડિપ્રેશન બની રહી છે એ ગઈકાલે કરતાં વધુ મજબૂત બની છે અને જેના કારણે ગુજરાતના વરસાદમાં ભારે વધારો થયો છે. ફરી એક વખત સંભાવના છે ભારેથી અતિ ભારે વરસાદની ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં. અત્યારે પવનની ઝડપમાં ખાસ વધારો થયો છે. દરિયાઈ પટ્ટીના ભાગોમાં પણ અત્યારે વાવાઝોડાની અસરો વર્તાઈ રહી છે. આવનારી ચોવીસ કલાકથી લઈને છત્રીસ કલાક સુધી ગુજરાતમાં હજુ પણ આ સિસ્ટમની અસરો છે ગુજરાતના વાતાવરણમાં અને દરિયાઈ કાંઠે જોવા મળશે. એ તમે જોઈ શકો છો ખાસ કે કચ્છના જે દરિયાઈ પટ્ટીના ભાગો છે ત્યાં પણ આ વાવાઝોડું છે આગળ વધી રહ્યું છે, તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે. અમુક વિસ્તારોમાં ચાલીસથી લઈને પચાસ તો અમુક ભાગોમાં ઝટકાના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે વીજળીના ચમકારાની સાથે. અને મિત્રો તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર પણ દ્વારકા છે એ લાગુના વિસ્તારોની સાથે અત્યારે મિત્રો જે રીતની પશ્ચિમી દિશા તરફ આ વાવાઝોડા વરસાદી સિસ્ટમ છે આગળ વધતી જોવા મળે છે. જ્યારે જ્યારે જેમ જેમ આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જશે તેમ તેમ હજુ પણ મજબૂત જોવા મળશે. ફરી એક વખત આ વરસાદી સિસ્ટમ આમ યુટર્ન લેશે અને સૌરાષ્ટ્રના ભાગોને પણ અસર કરી શકે છે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર મળી રહ્યા છે. ઓક્ટોબર મહિના ઉપર મિત્રો આ વરસાદી માહોલ રહેશે, જેના કારણે દરિયા પટ્ટીના ભાગોમાં ત્રણથી લઈને મિત્રો ચાર ઇંચ સુધીના વરસાદ હજુ પણ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળશે. તો અનેક હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે પણ જિલ્લાઓ છે, જે પણ વિસ્તારો છે ત્યાં અત્યારે વાવાઝોડાની અસરો વર્તાઈ રહી છે. ભાવનગર છે, મહુવા છે, ઉના છે, કોડીનાર છે, જુનાગઢ છે, દરિયાઈ માંગરોળ, કેશોદ, દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, તાપીના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ અને વિસ્તારમાં ભારે વધારો થઈ રહ્યો છે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. ત્રણ તારીખથી લઈને મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આગળ વધતી જોવા મળશે. મિત્રો ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમ આગળ વધવાની સાથે કચ્છમાં પણ રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અરબી સમુદ્રની અંદર મિત્રો આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ આવનારા દિવસોની અંદર હજુ પણ મજબૂત બનશે અને ચાર અને પાંચ તારીખ ઉપર ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમ છે સતત ગતિ કરશે અને દરિયા.